નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હજી પણ કેટલાક અસામાજિક તત્વો છે તે સુધરવાનું નામ નથી લઈ રહ્યા. અવારનવાર પોલીસ પર હુમલો કરતા હોય છે અને પોતાની જાતને એવું સમજતા હોય છે કે અમે સર્વે સર્વા છે, પરંતુ આ લુખ્ખા તત્વોની શાન પોલીસ સમયાંતરે ઠેકાણે પણ લાવતી હોય છે. ઘટનાની વાત કરીએ તો નરોડામાં પ્રોહિબિશનના ગુનામાં વોન્ટેડ આરોપી અમીર ઉર્ફે કાળિયો, જે ગઈકાલે જે પોતાના વિસ્તારમાં પોતાના ઘર પાસે આવ્યો હતો અને આ અંગેની બાતમી છે તે નરોડાના સર્વેલન્સ સ્ક્વોડના પોલીસ સબ ઇન્સ્પેક્ટરને મળે છે. ત્યારબાદ આ ઘટનામાં જે આ વોન્ટેડ આરોપીઓ નાસ્તો ફરી રહ્યો હતો તેને પકડવા માટે નરોડાના પોલીસ સબ ઇન્સ્પેક્ટર તેમની ટીમ લઈને જ્યારે સ્થળ પર પહોંચે છે, આ દરમિયાન આરોપીઓના જે ભાઈ છે જિગ્નેશ ઉર્ફે જીગો અને પ્રદીપ ઉર્ફે પદિયો, આ બંને દ્વારા પોલીસને જોઈને પોલીસ પર પથ્થરો મારવા લાગે છે અને આરોપી અમીર ઉર્ફે કાળિયાનો પાછળના ભાગેથી ભગાડી દેવામાં આવે છે. આ ઘટનાના પગલે પોલીસના ઉચ્ચ અધિકારીઓને જાણ કરવામાં આવતા પોલીસના ઉચ્ચ અધિકારીઓ પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા ને આ મામલાના સંદર્ભમાં હવે જે જિગ્નેશ ઉર્ફે જીગો છે અને પ્રદીપ ઉર્ફે પદિયો છે તેમની શાન પોલીસે ઠેકાણે લાવી છે ને કાયદો હાથમાં લેનાર તત્વોને તેમની ઓકાત પણ દેખાડી છે. એ ઘટના સ્થળના દ્રશ્ય સામે આવ્યા છે કે જ્યાં જે વિસ્તારમાં પોલીસ પર હિચકારો હુમલાનો પ્રયાસ કરવાનો જે પ્રયાસ થયો, જેમાં ઈંટો વડે પથ્થર, જેમાં ઈંટો છે તે પોલીસ પર ફેંકવામાં આવી, જેમાં જો કે સદનસીબે આ ઘટનામાં કોઈ ઈજાના સમાચાર નથી, પરંતુ આ ઘટનામાં પોલીસની કામમાં ફરજમાં રૂકાવટ ઊભી કરી પોલીસ પર હુમલાનો પ્રયાસ કરવો તેવી અલગ અલગ કલમો હેઠળ આરોપીઓ સામે ગુનો પણ નોંધવામાં આવ્યો છે ને પોલીસ છે તે આરોપીઓને ઘટના સ્થળ ઉપર લઈ જઈને તેમનું રિકન્સ્ટ્રક્શન પણ કરતી નજરે પડી છે ને તેમને તેમની શાન પણ ઠેકાણે આરોપીઓની લાવતી દેખાઈ રહી છે. આ સમગ્ર મામલાને લઈને શું કહી રહ્યા છે નરોડાના પોલીસ ઇન્સ્પેક્ટર તે સાંભળો.
સમગ્ર ઘટનામાં એવું છે કે ગઈકાલે રાત્રે અનિલ ઉર્ફે કાલી, જે અમારા પ્રોહિબિશનના ગુનામાં વોન્ટેડ છે, તેની માહિતી અમારા D staff P S I V R Chaudhary અને સર્વેલન્સ સ્ટાફને મળી હતી. એના આધારે એ લોકો તેને પકડવા માટે ગયા હતા. ત્યારે એ ના પકડાય એના માટે એનો ભાઈ જીગર ઉર્ફે જીગો અને પ્રદીપ ઉર્ફે પદ્યો બંને પોલીસની ફરજમાં રૂકાવટ કરી હતી. તેઓએ પથ્થરમારો ચાલુ કર્યો હતો. એ પથ્થરમારામાં ત્યાંના સ્થાનિક વાહનો છે એને નુકસાન થયું હતું, એના કાચ તૂટી ગયા હતા અને એ સમય દરમિયાન અનિલ ઉર્ફે કાલી ભાગી ગયો હતો અને એની સાથે કિસમ હતો એ પણ ભાગી ગયો હતો. પણ એ સમગ્ર દરમિયાન અમારી પોલીસે આ જીગર ઉર્ફે જીગો, કે જેના વિરુદ્ધ ચાલીસ જેટલા જ ગુના છે, અગાઉ પણ એ ડીજી સાહેબ દ્વારા જે અસામાજિક તત્વોનું લિસ્ટ આપેલું એ લિસ્ટમાં સામેલ હતો અને એ સમય દરમિયાન એના વિરુદ્ધ અને આ ત્રણે ત્રણ ભાઈઓ વિરુદ્ધ સંગઠિત ટોળકી કલ બીએનએસની કલમ એકસો અગિયાર, એકસો બાર મુજબ અમે કાર્યવાહી કરી હતી અને તેમના ઘરને પણ અમે ડિમોલાઇઝ એએમસી સાથે મળીને ડિમોલાઇઝ પણ કર્યું હતું. આ જીગર ઉર્ફે જીગોનો ગુનાહિત ઇતિહાસ ખૂબ જ ખરાબ છે. એને અગાઉ પણ પોલીસ પર એસોલ્ટ કરેલા છે. એને આંબલિયારા પોલીસ સ્ટેશનના ગુનામાં ચાર વર્ષની સજા પડી છે, પરંતુ અપીલ દ્વારા હમણાં અપીલ જામીન પર બહાર આવેલો છે. તે છતાંય પણ એ આ પ્રકારની પ્રવૃત્તિ સાથે સંકળાયેલો છે એવી માહિતી પણ અમારી સાથે છે. પણ કાલે એ પોલીસ પર એને ફરજ પર રૂકાવટ કરી અને પોલીસની ઉપર પથ્થર મારવાનો પથ્થર મારવાનો પ્રયત્ન કર્યો. પોલીસને કોઈ ઈજા નથી થઈ, પણ ત્યાં સ્થાનિક જે વાહનો હતા એને નુકસાન પહોંચેલું છે.
સર, અનિલ ઉર્ફે જે કાલી છે તેના વિરુદ્ધ કેટલા ગુના દાખલ થયેલા છે અને કઈ દિશામાં તપાસ હાથ ધરાઈ છે?
અનિલ ઉર્ફે કાલીના વિરુદ્ધમાં પણ વીસથી પચીસ ગુના દાખલ થયેલા છે. એને પકડવા માટેના ચક્રો પહેલાં પણ ગતિમાન હતા અને અત્યારે હાલ પણ અમે એને સીડીઆર એનાલિસિસ અને ટેકનિકલ સોર્સથી પકડવા માટેના પ્રયત્નો ચાલુ છે અમારા.
સર, જે આ બંને આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે તેની અંદર કઈ દિશામાં તપાસ હાથ ધરાઈ છે?
આ બંને આરોપીની ધરપકડ કરવામાં આવી છે. એમાં એ લોકોએ અમને એવું જણાવેલ છે કે ભાઈ, અમે ફલ અમુક જગ્યાએ દારૂ ડમ્પ કર્યો છે, પણ અમે કાલ રાતે પણ અમારા માણસો દ્વારા કોમ્બિંગ કરી દરેક જગ્યા જોઈ છે, પણ કોઈ પણ વસ્તુ નથી પડી. પણ આની પાછળ હજુ કોણ છે અને કોણ મુખ્ય સૂત્રધાર છે એની પણ તપાસ ચાલુ છે.
આપે સાંભળ્યા હતા નરોડાના પોલીસ ઇન્સ્પેક્ટર, તેમણે આ સમગ્ર ઘટનાને લઈને વિગત આપી છે. આ મામલાના સંદર્ભમાં જે મુખ્ય આરોપી પ્રોહિબિશનના ગુનામાં સંડોવાયેલો હતો અમીર ઉર્ફે કાળિયો, તે જે સો દિવસમાં ગુંડાઓની યાદી તૈયાર કરવાની વાત રાજ્યના ડીજીપી વિકાસ સહાયે કરી હતી, તેમાં તેની સામે પણ પોલીસે તપાસના ચક્ર ગતિમાન કર્યા હતા. જોકે તે વોન્ટેડ ચાલી રહ્યો હતો અને તેને પકડવા જતાં આ ઘટના બાદ હવે પોલીસ છે તે એક્શન મોડમાં જોવા મળી રહી છે. દર્શક મિત્રો, આવી જ ક્રાઇમથી જોડાયેલી સ્ટોરી આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે Mahamanthan Mantavya News જોતા.